તું લઈ ગઈ હતી ને? હમ? હા. બાકી થઈ ગઈ.
આને બોલાવી લઉં.
કેબી ગિરનાર.
હા, નમસ્તે સર. આપણે પુસ્તક પરબની મુલાકાત લેવા આવજો અત્યારે.
હાલો.
તમારું હોય.
વાંકાનેર સિટીની અંદર બે હજાર અઢારથી આ પુસ્તક પરબ વાંકાનેર તાલુકાના શિક્ષકોની ટીમ તરફથી આ પુસ્તક પરબનો સરસ મજાનો પ્રકલ્પ ચાલી રહ્યો છે. આપ જોઈ શકો છો કે ઘણા બધા પુસ્તકો હમણાં તાજેતરમાં જ રૂપિયા એકતાલીસ હજારના માતબર રકમથી આ નવા પુસ્તકો તમામ વાચક વર્ગ માટે, જેની અંદર બાળકો, યુવાનો, વડીલો, સ્ત્રીઓ, તમામ લોકો અને ખાસ કરીને કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થીઓ, એના માટે પણ ખૂબ સરસ મજાના પુસ્તકો અહીંયા ઉપલબ્ધ છે. દર મહિનાની પહેલા રવિવારે આ પુસ્તક પરબનો પ્રકલ્પ છે અહીંયા જાહેરમાં ખુલ્લો મૂકવામાં આવે છે, જેથી કરીને જે લોકો વાંચન પ્રેમી છે, અત્યારના સમયની અંદર ભાગદોડવાળા સમયની અંદર જ્યારે વાંચનની ટેવ છે, વાંચનની રુચિ છે એ દિવસે દિવસે લોકોની ઘટતી જાય છે, એવા સંજોગોમાં આ પુસ્તકો છે એ લોકોને વાંચન તરફ, સારા વિચારો તરફ પ્રેરે છે. અને એના માટે હું ખાસ કરીને વાંકાનેર પુસ્તક પરબની જે ટીમ છે, નરેન્દ્રભાઈ કાલરિયા છે, જીતેન્દ્રભાઈ ગોસ્વામી છે, જીતેન્દ્રભાઈ પાંચોટિયા છે, એમની અતુલભાઈ બુદ્ધદેવ છે, એ લોકોની ટીમ આ દર મહિને મહેનત કરી અને સરસ મજાનું આ ગોઠવણી કરે છે. એ બદલ હું પુસ્તક પરબની આ ટીમને ધન્યવાદ આપું છું અને વાંકાનેરની વાંચન પ્રેમી જનતાને પણ હું ખાસ અપીલ કરું છું કે જ્યારે જ્યારે આપણને સમય મળે ત્યારે આ પુસ્તક પરબની અચૂક મુલાકાત લઈ આપના મનગમતા પુસ્તકો વાંચો, વિચારો, સમજો અને જીવનમાં ઉતારો એવી આપ સૌને નમ્ર અપીલ છે.
મારું નામ યુવરાજસિંહ વાળા.
નમસ્કાર, હું જીતેન્દ્ર ઓધોજભાઈ પાંચોટિયા, મદદનીશ શિક્ષક, શ્રી હસનપર પ્રાથમિક શાળા. હું પુસ્તક પરબનો એક સ્વયં આઠ શિક્ષકો અને ચારથી પાંચ યુવાનો દ્વારા છે એ ચલાવવામાં આવે છે. અમારી પાસે ત્રણથી સાડા ત્રણ હજાર પુસ્તકો જૂના છે અને આ વર્ષે છે એ સિત્તેર હજારની કિંમતના પુસ્તકો છે એ જે નવા જ કે જે બજારની અંદર છે એ અત્યારે લેટેસ્ટ છે એવા પુસ્તકો છે એ લેવામાં આવ્યા છે. જેમ કે ઉદાહરણ તરીકે મારા હાથમાં છે એ સિક્રેટ નામનું પુસ્તક છે. વિશ્વ કક્ષાના જે પુસ્તકો છે, આ પુસ્તકો છે એ સમાજને લાભ મળે. આ મોબાઈલના અને આધુનિક યુગમાં, ભાગદોડના યુગમાં માણસને છે એ જીવન જીવવાની યોગ્ય દિશા મળે એ હેતુથી છે અમે લોકો આ પુસ્તક પરબ ચલાવીએ છીએ. આ પુસ્તક પરબ છે એ સમાજના લોકોને છે એ વૈચારિક ક્રાંતિ માટે છે ખૂબ જ છે એ મહત્વનું સાબિત થશે એવી અમારી અપેક્ષા છે. સમાજના છે એ અન્ય લોકોને છે આ સેવા કાર્યમાં છે એ જોડાવા માટે નમ્ર અપીલ કરું છું.
અ, મારું નામ ગોસ્વામી જીતેન્દ્રભાઈ છે અને આજે પુસ્તક પરબનો વિચાર છે એ ઇનોવેશન ફેરની અંદર અમારા મિત્ર છે મનનભાઈ બુદ્ધદેવ સાથે મારો વાર્તાલાપ થયો અને એણે સરસ મજાનો વિચાર આપ્યો કે સાહેબ, તમે પણ વાંકાનેર મુકામે ચાલુ કરો. એટલે બે હજાર અઢારથી અમારી આ જે સેવા છે નિઃશુલ્ક પુસ્તક પરબની એ અવિરત ચાલુ છે. અને હમણાં અમે સહજાનંદ પુસ્તક ભંડાર અ, ભુજમાંથી એકતાલીસ હજારના પુસ્તકો દાતાની સહાયથી લઈ આવ્યા છે. અને ખાસ તો અમને આનંદ છે એ વાતનો કે અમે આ વખતે બાળ વિભાગ શરૂ કર્યો છે. નાના નાના બાળકો અત્યારે જે પ્રેમ જાગે, એટલે અમારો પ્રયાસ એવો છે કે આ બાળકો પુસ્તકને પ્રેમ કરે, પુસ્તકને વાંચે અને એના જીવનની અંદર સારું જ્ઞાન પ્રાપ્ત થાય, એટલા માટે અમે બાળકો માટેના પંદર હજારના પુસ્તકો લઈ આવ્યા છે. અને હજી અમારો વિચાર એવો છે કે આજે બાળકો માટેના અબાઉટ પંદર હજારના પુસ્તકો અમે લીધા છે, બાળ સાહિત્ય, કે બાળકોની અંદર સારા મૂલ્યલક્ષી વિચારો આવે અને એનો વિકાસ થાય, અમારો એવો પ્રયાસ છે. અને મોબાઈલથી બાળકો દૂર રહે અને સરસ મજાના પુસ્તકો વાંચે અને ભારતનું ભાવિ છે ને એ ખરેખર સમૃદ્ધ બને એવા અમારા શિક્ષકોના અનેરા પ્રયાસો છે. અને આ માટે કદાચ અમારે વધારે પુસ્તકોની જરૂર પડશે તો અમે દાતાના માધ્યમથી બાળકોની જે ઈચ્છાઓ છે એ પૂર્ણ કરવાનો પૂરેપૂરો પ્રયાસ કરશું.
હું મહાવીરસિંહ ઝાલા આજે પુસ્તક પરબની મુલાકાતે આવ્યો છું. આ વિનામૂલ્યે અદ્ભુત પુસ્તકોનો ખજાનો જે દર રવિવારે પહેલા દર મહિનાના પહેલા રવિવારે આ ખુલ્લો મૂકવામાં આવે છે. અને ખાસ કરીને વાત કરવી છે, આ વખતે બાળને કેન્દ્રમાં રાખીને નવું એક બાળ સાહિત્ય ખરીદવામાં આવ્યું છે પુસ્તક પરબ દ્વારા, જે આજના યુગમાં તાતી જરૂરિયાત છે. બાળકો મોબાઈલ તરફ વધારે વળગણ કરી રહ્યા છે, ત્યારે બાળકોને મોબાઈલથી દૂર રાખી અને મૂલ્ય શિક્ષણ સમજાય, બાળકોને વળગણ પુસ્તકનું થવું જોઈએ, નહીં કે મોબાઈલનું. એટલા માટે એટલા માટે મસ્ત પુસ્તક છે ડૉક્ટર મોહનભાઈ પંચાલનું સાહેબ મને સાંભળો તો ખરા. આ પુસ્તક વર્ગખંડમાંથી બહાર નીકળીને દરેક શિક્ષકોને આ વાંચવા લાયક પુસ્તક છે અને આ વાંચવું જ જોઈએ. બાળકોને કેન્દ્રમાં રાખીને આજે બાળ કેન્દ્રની શરૂઆત કરી છે પુસ્તકોની, તે પુસ્તક પરબ ટીમને હું અભિનંદન આપું છું. સાથે સાથે સમાજને એક નવી દિશા મળશે કે બાળકોને અત્યારે આધુનિક યુગમાં પુસ્તક તરફ વાળીએ અને તેના મનને વાંચી વાચા આપીએ. ત્યારબાદ અહીંયા અનેક સારા સારા સમાજ સેવિકોના પુસ્તકો છે, સમાજને ઉપયોગી આવે એવામાં સારા એવા લેખકો છે, જેમ કે અશ્વિની ભટ્ટ, આઈ કે વીજળીવાળા, જે કૃષ્ણમૂર્તિ, આવા અનેક લેખકો જે સમાજને એક વિચાર આપી રહ્યા છે અને સમાજ જીવનમાં ઉપયોગી થાય એવા પુસ્તકો અહીં રાખવામાં આવ્યા છે. તો વાંકાનેરની જનતાને મારી નમ્ર અપીલ છે કે આ પુસ્તકોનો લાભ લઈ અને પોતાના જીવનને લક્ષ્યમાં રાખી અને જીવનમાં ઉતારવા જેવા અનેક પુસ્તકો છે. આવો, આપ સૌ આનો લાભ લ્યો. નમસ્કાર.
Hello, okay. મારું નામ નરેન્દ્ર મણિલાલ કાલરિયા છે. હું અત્યારે શ્રી દિઘલિયા પ્રાથમિક શાળા, વાંકાનેર તાલુકામાં ફરજ બજાવું છું. હું પોતે ભાષા શિક્ષક છું અને અમે ઘણા બધા શિક્ષક મિત્રો સાથે મળીને વાંકાનેરમાં સ્ટેચ્યુ પાસે, પુલ દરવાજા પાસે પુસ્તક પરબ નિઃશુલ્ક ચલાવીએ છીએ, જે દર મહિનાના પહેલા રવિવારે યોજવામાં આવે છે. આ પુસ્તક પરબ દર મહિનાના પહેલા રવિવારે શરૂ કરવામાં આવે છે અને વિના મૂલ્યે પુસ્તકો વાંચવામાં આવે છે. આ પુસ્તક પરબમાં બાળકો માટે બાળ સાહિત્ય, મહિલાઓ માટે, યુવાનો માટે, વૃદ્ધો માટે, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવા વર્ગ માટે પણ પુસ્તકો ફ્રી ઓફ વિનામૂલ્યે આપવામાં આવે છે. અમારો હેતુ એક જ છે કે વાંકાનેરના તમામ જાહેર જનતા આ પુસ્તક પરબનો લાભ લે અને પુસ્તક કહેવાય છે કે એક સાચો મિત્ર છે, તો પુસ્તક વાંચીને પોતાનું જીવન ભવ્ય બનાવે અને ભારતીય સંસ્કૃતિની જાણકારી મેળવે. અસ્તુ.
ગારીડા પ્રાથમિક શાળા, આચાર્ય શ્રી ડેંગડા દિનેશભાઈ. આજરોજ વાંકાનેરના પુસ્તક પરબની મુલાકાતે જઈ અને ખૂબ જ આનંદ થયો. વાંકાનેરની પુસ્તક પ્રેમી જનતાને અમારા શિક્ષક દ્વારા સારા સારા પુસ્તકોનું વિનામૂલ્યે વાંચન કરવા માટેની દર રવિવારે પહેલાં રવિવારે તક આપવામાં આવે છે. એટલે આ પુસ્તક પરબનો આપણે સૌથી વધારે વધારે લાભ લઈએ અને આપણે આવનાર ભવિષ્યને આપણે ઉજ્જવળ બનાવીએ એવી આ તકે અમે પ્રાર્થના કરીએ છીએ. અને પુસ્તક થકી આપણા દેશનું ભવિષ્ય ઉજ્જવળ બનશે. તો આપણી જાહેર જનતાને નમ્ર વિનંતી કે આ પુસ્તક પરબનો બને એટલો લાભ લઈ એવી આપણે આશા રાખીએ.